surat મહાનગરપાલિકા દ્વારા પારદર્શક શાસનની વાત કરવામાં આવી રહી છે, પરંતુ જે પ્રકારના કિસ્સાઓ સામે આવી રહ્યા છે તેને જોતા શાસકોની પ્રામાણિકતાપૂર્ણ કામ કરવાની વાત ઉપર શંકા ઊભી થઈ રહી છે. શું રમશે ગુજરાત, જીતશે ગુજરાતના સપના આ રીતે સાકાર થશે ખરા? ત્યાંની પરથી જાણી શકાય છે. surat મહાનગરપાલિકા દ્વારા અલગ અલગ ઝોનમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવામાં આવ્યા છે, જેની પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવતી વખતે શાસકો દ્વારા મોટી મોટી વાત કરાઈ રહી હતી.
આ છે એસએમસીનું બેડમિન્ટન કોર્ટ, હીરાબાગ
રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરની સુવિધાથી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ સજ્જ કરવામાં આવ્યું હોવાનું બણગા ફૂંકવામાં આવ્યા હતા. સવારે ધોધમાર વરસાદ થતાં જ માત્ર રસ્તા પર પાણી ફરી વળ્યા ન હતા, પરંતુ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના બેડમિન્ટન કોર્ટ ઉપર પણ પાણી ફરી વળ્યું હતું.
જળક્રાંતિ મેદાન. આ છે એનો કોર્ટ. આમ બારી જોઈ લ્યો.
કરોડો રૂપિયાના ખર્ચે બનેલા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની આ પ્રકારની અવદશા જોવા મળી રહી છે.
આ અંદર જો, આ
બેડમિન્ટન રમવા આવનાર ખેલાડીઓએ જણાવ્યું હતું કે અમે એક વર્ષથી વરાછા જલક્રાંતિ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં બેડમિન્ટન રમવા માટે આવીએ છીએ, ત્યારે પણ આ જ પ્રકારની સ્થિતિ હતી.
પતરા નાખ્યા તોય પાણીનું કન્ટિન્યુ અંદર આવવાનું પાણી, જો પાણી અંદર કન્ટિન્યુ આવે.
અમે રમવા આવતા હતા અને વરસાદ આવતો હોય ત્યારે આખે આખા કોર્ટ ઉપર પાણી ભરાઈ જતું હતું. અમે સવારે 7 વાગ્યાથી 8 વાગ્યા સુધી અહીં રમીએ છીએ, ત્યારે પણ પાણી ભરાઈ જાય છે, ત્યારે અમે જાતે જ અહીં સાફ સફાઈ કરી નાખીએ છીએ.
અને આ કોર્ટની વચ્ચોવચ આમાં કઈ રીતે રમવું અમારે?
નિયમિત રીતે અહીં કોઈ સફાઈ કરવા માટે પણ આવતું નથી.
આ એસએમસીની બેદરકારી બધી.
સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં બેડમિન્ટન રમવા માટે રજિસ્ટ્રેશન કરવાના 1200 રૂપિયા છે, ત્યારબાદ રિન્યૂ કરવાનો 9 મહિનાનો ચાર્જ 900 રૂપિયા છે.
હા, અમારે ખુદને સાફ કરવું પડે રમવા માટે. જોઈ લો,
પૈસા ચૂકવ્યા બાદ પણ આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. તે અંગે એક પૂર્વ કોર્પોરેટરે જણાવ્યું હતું કે હું પોતે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની મુલાકાત લઈને આવ્યો છું, તે હજી પણ પાણી ટપકી રહ્યું છે. હાજર વ્યક્તિને પૂછ્યું તો તેણે પણ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે બેડમિન્ટન કોર્ટ ઉપર પાણી ખૂબ જ મોટા પ્રમાણમાં જોવા મળે છે. બારી તૂટેલી હાલતમાં છે, દરવાજાને તારું પણ મારવામાં આવતું ન હોવાનું અહીં આવ્યા બાદ જાણવા મળ્યું છે.
આ છે એસએમસીનું બેડમિન્ટન કોર્ટ, હીરાબાગ
જેના પરથી સ્પષ્ટ થાય છે કે લાખો કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર થયેલા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની કયા પ્રકારની સ્થિતિ છે.
જળક્રાંતિ મેદાન.
અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.